ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદમાં કારગિલ વિજય દિવસની ઉજવણી, શહીદોને શ્રદ્ધાંજલિ, વીરોનું સન્માન. કારગિલ વિજય દિવસ નિમિત્તે બોટાદ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને સેનાના જવાનોના બલિદાનને યાદ કરવા ભવ્ય કાર્યક્રમ યોજાયો. નાગલપર દરવાજા ખાતે શહીદ વીરોની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, ત્યારબાદ પંડિત દીનદયાળ ઉપાધ્યાય ચોક ખાતે મુખ્ય કાર્યક્રમ યોજાયો. જિલ્લા ભાજપ યુવા મોરચા પ્રમુખ જિગ્નેશભાઈ બોડિયાએ શહીદોના બલિદાનને યાદ કરી સેનાના યોગદાનને બિરદાવ્યું. કાર્યક્રમમાં હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. વર્તમાન અને પૂર્વ આર્મી જવાનનું શાલ ઓઢાડી સન્માન કરાયું. ઉપસ્થિત સૌએ મૌન પાળી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને દેશભક્તિના નારા લગાવ્યા. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
જિગ્નેશભાઈ બોળિયા, બોટાદ જિલ્લા ભાજપ યુવા પ્રમુખ. આજે વિજય કારગિલ દિવસ નિમિત્તે બોટાદ જિલ્લા યુવા મોરચા દ્વારા નાગલપર દરવાજા ખાતે આજે સાફ સફાઈ તેમજ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આર્મી જવાન કરણભાઈ તેઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
પાછા થોડા હાથ લાંબો કરી દેવાય. હાથ લાંબો કરી દેવાય.
એમનું સન્માન પણ અમારી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ આ કાર્યક્રમની અંદર બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ, માર્કેટિંગ યાર્ડ ચેરમેન મનહરભાઈ માતરિયા, બોટાદ શહેર ભાજપ પ્રમુખ કિરીટભાઈ પાટીવાળા તેમજ યુવા મોરચાના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો તેમજ ચૂંટાયેલા સૌ સંગઠનના હોદ્દેદારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં જોડાણા.